અમારા મનમાં એક વાત હતી કે મહોત્સવ ગયા પછી ચૂંટણી આવે છે અને ચૂંટણીને લઈને થોડું આપણા બધાના દિલમાં દુઃખ થાય એવી રીતનું વાતાવરણ બને એવું છે, સંભવ છે. ચૂંટણી વસ્તુ એવી છે, એમાં એકબીજા ટ્રસ્ટી થવા ઊભા રહે, મત દેવાના, લેવાના, જવાનું, આવવાનું, બસું ભરવાની, બૂથ નીમવાના, ચૂંટણી કમિશનર નીમવાના, પોલીસના કાફલા ઉતારવાના કે કેમ થશે, શું થશે. પણ વાલા ભક્તો, આના માટે મારે સૌ પ્રથમ નૌતમ સ્વામીને યાદ કરવા પડશે કે બે બોર્ડથી નૌતમ સ્વામીની કુને એવી હતી કે આપણે દેવપક્ષના સાધુએ અંદરો અંદર બે પક્ષ ન થાય એને માટે એક સંપ કરીને કોઈ દેવપક્ષના એક વ્યક્તિને પ્રમુખ નીમવા, એની સાથે અમુક સભ્યો નીમવા, એ જ દેવપક્ષના સાત ઉમેદવારોને નક્કી કરે અને એને બધાએ માન્ય રાખવા. તો બે ટીમથી પૂજ્ય બાપુ સ્વામી દેવ પક્ષના પ્રમુખ રહી અને હાથે હાથ સભ્યોની નિમણૂક કરે છે અને પછી દેવ પક્ષમાંથી બે પક્ષ થતા નથી અને ચૂંટણી સહેજે જીતીને દસ વર્ષથી વડતાલ, સારંગપુર, ધોલેરા વગેરે બહુ સારા વિકાસો થયા. એ અનુસારે આ વખતે નૌતમ સ્વામીએ પ્રસ્તાવ મૂકીને બાપુ સ્વામીને દેવ પક્ષના પ્રમુખ બનાવ્યા હતા અને સાથે અમે નવ સભ્યો સલાહકાર હતા. બે દિવસ સુધી મિટિંગ ચાલી અને સર્વાનુમતે સાત જણાના નામ નક્કી થયા. બહુ ખુશી થવા જેવી વાત છે. એમાં વડતાલના ટ્રસ્ટી તરીકે સંત વિભાગમાંથી પૂજ્ય ડૉક્ટર સંત વલ્લભદાસજીને પાસ કરવામાં આવ્યા કે જેઓ કોઠારી હતા, એ હવે ચેરમેન થશે. અને જેઓ ચેરમેન હતા દેવસ્વામી, એમને કોઠારી તરીકે વરણી કરવામાં આવ્યા. તો દેવસ્વામી હવે કોઠારી પદ વડતાલનું શોભાવશે અને વડતાલમાં જે મ્યુઝિયમ બંધાય છે કરોડો રૂપિયાના ખર્ચે, એનું કામ બહુ કોનેથી આગળ વધારશે. બ્રહ્મચારી વિભાગમાંથી પૂજ્ય હરિકૃષ્ણાનંદજી બ્રહ્મચારીને બધાએ પાસ કર્યા. આ બ્રહ્મચારી મહારાજ વડતાલ બોર્ડના ટ્રસ્ટી બન્યા છે. હવે પાર્ષદ વિભાગ છે કે ત્યાગીમાં, એમાં સૌના કહેવાથી, અમારા બાપુ સ્વામીના, નૌતમ સ્વામી વગેરેના કહેવાથી દેવસ્વામી કોઠારીમાં ગયા. તો હવે બોર્ડમાં કોક એમનો માણસ રહે, એને લઈને પાર્ષદ વલ્લભ ભગત કલા કુંજ સુરત ગુરુ નીલકંઠચરણ સ્વામી આ વડતાલના ટ્રસ્ટી બન્યા છે.
વાલા ભક્તો, આમ ત્યાગીના ત્રણ સભ્યો સર્વાનુમતે નિમવામાં આવ્યા. હવે હરિભક્ત ચારમાં એક પરમ ભક્ત સંજયભાઈ હીરાલાલભાઈ ગોધરા, આમને સર્વાનુમતે માન્ય રાખેલ છે વડતાલ બોર્ડમાં પાંચ વર્ષ ટ્રસ્ટી પદે સેવા કરવામાં. પછી પરમ ભક્ત તેજસ બિપિનભાઈ પટેલ પીપળાવ, એમને જીગો કહેવામાં આવે છે ઉપનામથી, એમને વડતાલના ટ્રસ્ટી તરીકે નિમવામાં આવેલ છે. પછી પરમ ભક્ત અલ્પિતભાઈ પંકજભાઈ ઉદ્યોગપતિ પટેલ વડોદરા, એમના આ અલ્પિતભાઈ એમને પણ બધા એ માન રાખેલ છે. પરમ ભક્ત સંજયભાઈ શાંતિલાલભાઈ ભરૂચ, કે જેઓ હતા જ બોર્ડમાં સેક્રેટરી તરીકે, એ એક એના એ ચાલુ રહ્યા છે. તો વાલા ભક્તો, આ સાત જણાની ટીમ સર્વાનુમતે મંજૂર રાખવામાં આવી છે પાંચ વર્ષ સુધી. આ સાત જણા અને આઠમાં દેવસ્વામી વડતાલનો વહીવટ ચલાવશે. અને ખૂબ ખૂબ બધાનો આભાર છે. સૌપ્રથમ તો વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ આદિનો આભાર, અને પછી પૂજ્ય નૌતમ સ્વામીનો આભાર. એમની કુનેહને, એમની ઉદારતાને હું વધાવું છું કે જો એમાં એટલી ઉદારતાને કુનેહ ન હોય તો ચૂંટણી થયા વગર રહે જ નહીં. માટે નૌતમ સ્વામીને તાલીથી વધાવીએ, ખૂબ ખૂબ ધન્યવાદ દઈએ. કેમ જે નૌતમ સ્વામી ઇતિહાસના અભ્યાસુ છે અને આપણો જે ઇતિહાસ હમણાં રચાણો એના એ અગ્રેસર લડવૈયા છે. ખૂબ અનુભવી માણસ છે, સમજુ માણસ છે. કઈ તકે કયું બોલાય, શું કરાય, શું ન કરાય, ક્યારે નમી દેવાય, ક્યારે ન નમાય, માટે એમની કુનેહને આભારી આ બોર્ડ આપણે લાવી શક્યા છીએ. અને એથી વધારે જો ધન્યવાદ અને એમની પીઢતાને આપણે બિરદાવવી હોય તો એ છે બાપુ સ્વામી પૂજ્ય ધર્મ પ્રિયદાસજી સ્વામી, જે અમારી સાથે વડતાલ ભણતા હતા, ધંધુકામાં અત્યારે બિરાજે છે. સ્વામીની સમજણ, સ્વામીની ધીરજ અને સ્વામીની ઉદારતાને હું લાખો વાર વંદન કરું છું. મેં આ એક બાપુ સ્વામીને એવા જોયા છે કે વર્ષો સુધી મોટા ધામનું મહંત પદ શોભાવ્યા પછી પણ સ્વૈચ્છિક રીતે બીજાને પોતાનું પદ આપીને પોતે નિવૃત્તિ લે અને પદ ઉપર ઘણો વિકાસ કરી શકે એવા સક્ષમ સાધુને મૂકે અને પોતાને ઘણો બીજા આગ્રહ કરે કે ના, તમે હજી કોઠારી રહ્યો, પણ કે ના, મારા કરતાં આ ધુડિયા સાધુમાં શક્તિ વધારે છે, એ વડતાલનું ખૂબ હિત કરશે, એમ કહીને એમણે ધુડિયા સાધુને વડતાલનું શાસન સોંપ્યું. મેં બાપુ સ્વામીને વિનંતી કરી હતી કે બાપુ સ્વામી તમે રહ્યો તો કે ના, હવે તમે ધુડિયા સાધુ સંભાળો અને આ સંપ્રદાયનો વિકાસ તમારી આગવી સૂઝબૂઝથી અને તમારી સાથે જોડાયેલા હજારો હરિભક્તના તન ધન મનથી ખૂબ સારા કામ કરો.
અને જે સારા કામ થયા એ બાપુ સ્વામીની ઉદારતાને આભારી છે, એમના ત્યાગને આભારી છે, એમની પીઢતાને, એની સમજણને આભારી છે. અને આજે સાત જણા ચૂંટાયા એમાં બાપુ સ્વામીના પ્રમુખ પદે બાપુ સ્વામીએ એને નિમ્યા છે, માટે બાપુ સ્વામીને ખૂબ તાલીથી વધાવવા વિનંતી. બીજી ઉદારતાની વાત કરું તો આ વખતે સુરતના એક પણ હરિભગતને ટ્રસ્ટી પદમાં નિમી શક્યા નથી. સુરતના હરિભગતના સૌથી વધારે ઝાઝા મત છે. સુરતમાંથી આપણે નિમ્મા માટેના ઘણા પ્રયાસો કર્યા, પણ નિમ્મામાં મુશ્કેલીઓ એવી થતી હતી. નંબર મુશ્કેલી એક કે અમે જેને ફોન કરીએ કે તમે રહો, તો કે ના, મને રવા દો, તમે રહ્યો, તમારી જરૂર છે, તમે મોટા છો, વજનદાર છો, ઉદ્યોગપતિ છો, ખૂબ સુખી છો, તમારા જેવા બોર્ડમાં હોય તો સારું કામ થાય, તો કે હું નહીં, હું નહીં. એટલે પહેલી મુશ્કેલી અમારે આ થાય કે આ જ ન પડે. પછી બીજાને કહીએ, આને કહીએ, આને કહીએ, કેટલાને કહીએ, એમાં કોઈ હા ન પાડે. એકાદ વ્યક્તિ હા પાડે કે હા, હું ટ્રસ્ટી પદે રહીશ. પછી અમે નક્કી કરી નાખીએ કે હાલો તમે ફાઇનલ. અને પછી જ્યારે અમે વોટ લિસ્ટમાં એનું નામ ખોલીએ ત્યારે કોણ જાણે શું થયું હોય કે એનું નામ જ નહીં, એટલે એ ઉમેદવારી કરી શકે નહીં, એટલે એમ ફેલ થાય. અને પછી પછી કોક આવીને અમને એમ કે આનું નામ રાખો, આનું આમ નામ રાખો, હાલો આનું નામ રાખો. પછી એનું નામ અમે મૂકી તો એનું નામ સર્વાનુમતે પાસ થાય નહીં. એ રીતે સુરતના કોઈ સભ્યને ટ્રસ્ટી બોર્ડમાં રાખી શકાય નહીં. પરંતુ ખુશ થવા જેવી વાત એ છે, સુરતવાસીની ઉદારતાને પણ લાખો વંદન. સુરતમાંથી એક પણ વડતાલના ટ્રસ્ટી બોર્ડમાં સમાવેશ પામી નથી શક્યા, છતાં સુરતવાસી સત્સંગ સમાજ ખુશ છે. એના દિલમાં આનંદ છે કે તમે સંતોએ મળીને જે કર્યું છે એમાં અમને કોઈ તકલીફ નથી. જે આવ્યા છે એ બધા અમારા ભાઈઓ જ છે અને વડતાલનું ખૂબ સારું કરશે એવો અમને વિશ્વાસ છે. માટે સુરતવાસીની ઉદારતાને, એના ત્યાગને પણ અમે બિરદાવીએ છીએ. અને આ કાર્યમાં જેણે જેણે સાથ સહકાર આપ્યો છે, વડતાલના સરપંચ હોય કે બીજા ત્રીજા સંજાયાના રાકેશભાઈ હોય, ભરૂચના જશભાઈ હોય કે નાના મોટા જે કોઈ માણસે આ ચૂંટણી સમરસ બને, ચૂંટણી બંધ રહે, ચૂંટણીના ડખા વિના, કાદવ ડોળ્યા વગર, લડ્યા વગર બધા સમજૂતીથી ચાર ગ્રસ્ત અને ત્રણ ત્યાગીને માન્ય રાખે અને શાંતિથી વડતાલ દેશનો વહીવટ ચલાવે, અનંતના કલ્યાણ માટે સારું વહીવટ ચાલે, એમાં જેણે જેણે મન તન વચને સાથ આપ્યો છે એ બધાની ઉદારતાને, સમજણને હું લાખો વાર બિરદાવું છું અને વંદન કરું છું. અને સૌથી વધારે ઉદારતા અને ધન્યવાદ આપીશ હું આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી, લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી અને એમના બધા જ ત્યાગી ગૃહી હરિભક્તોને. કેમ જે મેં એક હરિભક્ત દ્વારા ત્યાં સમાચાર પહોંચાડ્યા હતા કે ચૂંટણી ન થાય તો સારું, ત્યારે એ લોકોએ પણ એવો નિર્ણય લીધો કે અમારે પણ કોઈ ફોર્મ ભરવું નથી, કોઈને ઉમેદવાર નીમવા નથી અને જે કાંઈ સમરસ થાય છે એ થવા દેવું છે, અને જો એમાંથી કોઈ પણ ફોર્મ ભરે તો સમરસ હાથ થાય એવું હોય તોય ન થાય. પણ એમણે કોઈએ ઉમેદવારી ત્યાગી ગૃહીમાંથી કરી નહીં અને સમરસ થવા દેવામાં, વડતાલની શોભા વધારવામાં, વડતાલની ગરિમા અને સમજણ બધા લોકોને નતમસ્તક કરે એવી એક ઘટના થવા દેવામાં એમનો પૂરો સાથ હોવાથી એમને પણ તાલીથી વધાવીએ, એમને પણ ઉદારતાથી આપણે જોઈએ. તો વાલા ભક્તો, કોઈ કાળે ન થાય એવું, ન બની શકે એવું બની ગયું.